જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું છું ASI Hiral Rathod. આપણે ફરી મળીએ છીએ ભારતીય ઇતિહાસના એક નવા ટોપિકની પ્રશ્નોત્તરી વિશે, સૈયદ વંશ. તમે બધા વિદ્યાર્થીઓ આ વિડીયો જોતા જોતા એને પોઝ કરીને જોજો અને પ્રશ્નો જાતે સોલ્વ કરજો, જેથી તમને ખ્યાલ આવે કે તમે જે રીડિંગ કરો છો તમારે એમાંથી કેટલું આવડે છે અને તમારે હજી કેટલા પ્રકાર કેવા રીતે રીડિંગ કરવાનું છે, જેથી તમને પ્રશ્નોત્તરી સોલ્વ કરતા એ બધો ખ્યાલ આવી જશે, તમારું એનાલિસિસ થઈ જશે. તો ચાલો આપણે અભ્યાસ કરીએ સૈયદ વંશની પ્રશ્નોત્તરી વિશે. ફર્સ્ટ ક્વેશ્ચન છે, નીચેના વિધાનોને ધ્યાનમાં લેવાના છે. ઇલ્તુત્મિશના શાસન દરમિયાન ચંગીઝ ખાન ભાગેડુ ખ્વારિઝમના રાજકુમારની શોધમાં સિંધુ નદી પર પહોંચી ગયો હતો. ત્યારબાદ મુહમ્મદ બિન તુઘલકના શાસન દરમિયાન તૈમૂરે મુલતાન પર કબજો કર્યો અને સિંધુ નદી પાર કરી હતી. અને બીજું સેન્ટેન્સ છે, વિજયનગર સામ્રાજ્યના દેવરિયા બીજાના શાસન દરમિયાન વાસ્કો ગામા કેરળના કિનારે પહોંચ્યો હતો. આમાંથી કયા કયા વિધાન સાચા છે? 1, 1 અને 2, 3 કે 2 અને 3? તો જવાબમાં શું આવશે? જવાબ 1, એટલે કે માત્ર 1. ઇલ્તુત્મિશના શાસન દરમિયાન જે ચંગીઝ ખાન આવ્યો હતો એ ભાગેડુ ખ્વારિઝમના રાજકુમારની શોધમાં સિંધુ નદી પર પહોંચી ગયો હતો. ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, દિલ્હીના સિંહાસન પર અફઘાન શાસકોના શાસનનો નીચેનામાંથી કયો ઘટનાક્રમ સાચો છે? સિકંદર લોધી, ઇબ્રાહિમ લોધી ને બહલોલ લોધી, સિકંદર લોધી, બહલોલ લોધી, ઇબ્રાહિમ લોધી. આ કેન્સલ કરવાનું છે. ત્યારબાદ બહલોલ લોધી, સિકંદર લોધી, અહીંથી સી ક્વેશ્ચન શરૂ થઈ જાય, એટલે તમે મારી પ્રિન્ટ મિસ્ટેક થઈ ગઈ છે. સિકંદર લોધી, ઇબ્રાહિમ લોધી કે બહલોલ લોધી, ત્યારબાદ બહલોલ લોધી અને સિકંદર લોધી. તો જવાબમાં શું આવશે? બહલોલ લોધી વાળો સી આન્સર આવશે. બહલોલ લોધી બાદ છે સિકંદર લોધી છે. તમારે યાદ રાખવાનું છે, મારા પ્રિન્ટ કરતા ભૂલ થઈ ગઈ છે. સિકંદર લોધી છે અને ત્યારબાદ છે ઇબ્રાહિમ લોધી. એટલે તમારે એ રીતના યાદ રાખવાનું છે કે બહલોલ લોધી, સિકંદર લોધી અને ઇબ્રાહિમ લોધી જવાબમાં આવશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સૈયદ વંશના સ્થાપક કોણ હતા? સૈયદ વંશના સ્થાપક કોણ હતા? તૈમૂર, મુબારક શાહ, મોહમ્મદ શાહ કે ખિજર ખાન? તો જવાબમાં શું આવશે? ખિજર ખાન આવશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, તારીખે મુબારક શાહી કોનું જીવન ચરિત્ર છે? તારીખે મુબારક શાહીનું નામનું જે પુસ્તક છે તે કોનું જીવન ચરિત્ર છે? મોહમ્મદ શાહનું, મુબારક શાહનું, મોહમ્મદ કાસિમનું કે ખિઝર ખાનનું? તો જવાબ શું આવશે? મુબારક શાહનું તેમાં જીવન ચરિત્ર લખેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, બહલોલ લોધીએ કયા સૈયદ વંશના શાસકને પદભ્રષ્ટ કરીને દિલ્હીમાં લોધી વંશની સ્થાપના કરી હતી?
જ્યાં બહલોલ લોધી છે તે કયા વંશના સ્થાપકને પદભ્રષ્ટ કરી લોધી વંશની સ્થાપના કરી હતી? તો અલાઉદ્દીન શાહ, મોહમ્મદ શાહ, મુબારક શાહ કે આમાં કોઈ બી એક નહીં? તો અલાઉદ્દીન આલમ શાહ જવાબમાં આવશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સિકંદર લોધી વિશે કયું વિધાન સાચું છે? અહીંયા તમારે પ્રશ્ન સોલ્વ કરતી વખતે અહીંયા જાણી લેવાનું કે સાચું છે કે સાચું નથી એમ પૂછ્યું. તેણે બહલોલ લોધી દ્વારા અપનાવવામાં આવેલ અફઘાન રાજાશાહી સિદ્ધાંતને છોડી દીધો અને પોતાને સુલતાન જાહેર કર્યો. તેણે સંપૂર્ણ રાજાશાહીની વિભાવનાને ફરીથી વિકસાવી અને અફઘાનોની સ્વતંત્ર અને વિરોધ વૃત્તિઓને અંકુશમાં રાખીને તેને નિયંત્રિત કરી. જવાબમાં શું આવશે? માત્ર એક, બંને આવશે, માત્ર બે કે એક અને બે, એક પણ નહીં? તો જવાબમાં આવશે બી, એક અને બે બંને. તેણે બહલોલ લોધી દ્વારા અપનાવવામાં આવેલ અફઘાન રાજાશાહી સિદ્ધાંતને છોડી દીધો અને પોતાને સુલતાન જાહેર કર્યો અને રાજાશાહીની વિભાવનાને ફરીથી વિકસાવી અને અફઘાનોની સ્વતંત્ર અને વિરોધી વૃત્તિઓને અંકુશમાં રાખીને તેને નિયંત્રિત કરી. તો જવાબમાં બંને સાચા છે. ત્યારબાદ કયા શાસક ગુલરુખી અટક સાથે ફારસી ભાષામાં કવિતા લખતો હતો? કયો શાસક? બહલોલ લોધી, ઇબ્રાહિમ લોધી, સિકંદર લોધી કે આમાંથી કોઈ નહીં? તો જવાબમાં શું આવશે? સિકંદર હતો એ ગુલરુખી નામથી ફારસી ભાષામાં કવિતાઓ લખતો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, લઝ્ઝત એ સિકંદર શાહી પુસ્તક કોની સાથે સંબંધિત છે? લઝર એ સિકંદર શાહી પુસ્તક રાજકારણ, આયુર્વેદ, અર્થશાસ્ત્ર કે સંગીત? તો જવાબમાં શું આવશે? સંગીત સાથે, કારણ કે દિલ્હી સલ્તનત સમયે ફારસી ભાષામાં સંગીતનો ખૂબ જ ક્રેઝ હતો. લઝ્ઝત એ સિકંદર શાહી પુસ્તક છે ને સંગીત સંબંધિત છે. ત્યારબાદ કયા લોધી શાસકે જમીન માપવા માટે ગજે સિકંદરી નામનું સ્કેલ એટલે કે માપ રજૂ કર્યો હતો? બહલોલ લોધી, ઇબ્રાહિમ લોધી, સિકંદર લોધી કે કોઈ પણ નહીં? તો જવાબ શું આવશે? ગજે સિકંદરી એક જમીન માપવાનું માપણ છે સિકંદર લોધીએ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેના સલ્તનત શાસકોમાંથી કોણ અફઘાન મૂળના હતા? મૂળ અફઘાન હતો. ખિલજી, તુગલક, સૈયદ કે લોધી? તો લોધી વંશ હતો એ અફઘાનો, મૂળ અફઘાનો હતા. તો thank you વિદ્યાર્થી મિત્રો, આશા રાખું કે તમને આ વિડીયોમાંથી ઘણો પોતાનું એનાલિસિસ કરવા મળતું હશે અને વધુમાં વધુ આ વિડીયો શેર કરો, જેથી જે વિદ્યાર્થીઓ રીડિંગ કરી રહ્યા છે તેને ખ્યાલ આવે કે આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે ને અમારે આ રીતે એને સોલ્વ કરવા જોઈએ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.